3 મહિનામાં બીજી વખત ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી. બનાસકાંઠામાં 3.8ની તીવ્રતાનો ભૂકંપ, પાલનપુરથી 34 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ, લોકોમાં ગભરાટ ફેલાયો. બનાસકાંઠા જિલ્લામાં આજે સાંજે 5:28 કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર 3.8ની તીવ્રતા ધરાવતા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુર શહેરથી 34 કિલોમીટર ઉત્તર દિશામાં નોંધાયું હતું. ભૂકંપના આંચકાને કારણે ઇકબાલગઢ અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં ગભરાટ ફેલાયો હતો. જો કે રાહતની વાત એ છે કે આ ભૂકંપમાં કોઈ જાનહાનિ કે માલ મિલકતને નુકસાન થયાનો કોઈ અહેવાલ નોંધાયા નથી.